હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું kaju katli. Kaju katli ઘરે બનાવવાના ત્રણ ફાયદા છે. એક તો આપણને ચોખ્ખી ખાવા મળે અને તાજી ખાવા મળે, બહારથી લાવીએ ક્યારે બનાવેલી હોય આપણને ખબર ના હોય. અને ત્રીજું, એકદમ સસ્તી બને. એટલે આપણે ઘરે kaju katli બનાવી લઈએ ને તો આપણને ત્રણ ફાયદા થાય. અને બનાવવાનું એકદમ સરળ છે, આ અઘરી મીઠાઈ નથી, ફક્ત કાજુ અને ખાંડ આ બે વસ્તુથી જ બની જાય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 250 ગ્રામ આખા કાજુ લીધા છે, પણ આ kaju katli બનાવવા માટે આખા કાજુની જરૂર નહીં, ટુકડા લીધા હોય તો પણ ચાલે, કેમ કે આને આપણે ક્રશ કરવાના છે. તો અહીંયા 250 ગ્રામ કાજુ મેં લીધા છે, એને હું એક બાઉલમાં લઈ લઈશ અને આ કાજુને હું ધોઈ લઈશ. એકવાર આપણે ધોઈ લેવાના કાજુને, એક તો ચોખ્ખા જ છે આ કાજુ, પણ એક વખત હું ધોઈ લેવાને. અને પછી આ પાણી કાઢી અને હવે આમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને 1થી 2 કલાક માટે ઢાંકીને આ કાજુને પલળવા દઈશું. જો કાજુના ટુકડા લીધા હશે ને તો ફટાફટ પલળી જશે, ઓછો સમય લાગશે. ગરમ પાણીમાં પલાળ્યા હશે તો પણ ઓછા સમયમાં પલળી જશે, પણ ઠંડા પાણીમાં 1થી 2 કલાક પલળવા દેવાના છે, આપણે નોર્મલ પાણી હોય ને એમાં. તો જો અહીંયા મારે આ 2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને એકદમ સરસ કાજુ પલળી ગયા છે. હવે એમાંથી બધું પાણી હું નિતારી લઈશ અને આને હું મિક્સર જારમાં લઈ લઈશ. 250 ગ્રામ કાજુ છે એટલે એમાં આપણે 200 ગ્રામ ખાંડ લેવાની. 1 કિલો કાજુ હોય તો 800 ગ્રામ ખાંડ, એ માપના પ્રમાણમાં આપણે જોઈએ તો 250 ગ્રામ કાજુ છે એટલે આપણે 200 ગ્રામ ખાંડ લેવાની છે. આ એકદમ પરફેક્ટ માપ છે. હવે આ બંને આપણે મિક્સર જારમાં લઈ અને આને આપણે પીસી લઈશું. શરૂઆતમાં આપણે એમનામ પીસી લઈશું અને પછી આમાં આપણે દૂધ કે પાણી ઉમેરવાનું. અહીંયા હું 3-4 ચમચી જેટલું દૂધ ઉમેરી રહી છું અને અત્યારે મેં પીસી લીધું ને પછી ફરી વખત પણ 3-4 ચમચી દૂધ ઉમેરી અને પીસી લીધું હતું. એટલે આવી જો એકદમ આ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે મેં. જો બને એટલું ઓછું દૂધ અને પાણીનો ઉપયોગ કરીને આપણે આ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. એટલે સાથે સાથે ખાંડ પણ આમાં સારી રીતે મિક્સ થઈ જશે, ખાંડ ઓગળી જશે અને જો એકદમ સરસ ઘટ્ટ પેસ્ટ તૈયાર થઈ જશે. અને એકદમ આપણે લીસી જ કરવાની. હવે આને આપણે કોઈ જાડા તળિયાવાળી કઢાઈ અથવા નોનસ્ટિક કઢાઈ લઈ લેવાની અને એમાં આ મિશ્રણ આપણે લઈ લેવાનું છે.
જો તમે વધારે દૂધ કે પાણી નાખ્યું હશે તો થોડી ઢીલી આ પેસ્ટ થશે. ગેસ ઉપર થોડો સમય વધારે રાખવી પડશે, એટલો જ ફરક પડશે, બાકી કોઈ ફરક પડશે નહીં. આપણે મિક્સર જારમાંથી બધું સારી રીતે લઈ લેવાનું કઢાઈમાં. અને જો એક આવી પ્લાસ્ટિકની સીટ લઈ લેવાની અને એમાં ઘી લગાવીને તૈયાર રાખી દેવાનું. અને પછી આપણે જે કાજુની પેસ્ટ કઢાઈમાં લીધી છે એને આપણે ગેસ પર ચડાવી દઈશું અને ગેસ ઓન કરી લઈશું. શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું, એટલે 3થી 4 મિનિટ સુધી ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીશું અને આવી રીતે સતત હલાવતા રહીશું. પછી 3-4 મિનિટ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે અને હલાવતા જ રહેવાનું છે. અને એક બીજી રીત છે કાજુ કતરીને બહુ ઝડપથી બનાવવી હોય તો એ છે કાજુના પાવડર કરી લેવાનો અને ખાંડની એક તારની ચાસણી કરી લેવાની અને એ ચાસણીમાં કાજુનો પાવડર મિક્સ કરી અને એની kaju katli બનાવી લેવાની. તો એ બહુ ઝડપથી બની જાય, પણ ઓરિજિનલ રીત આ છે કે કાજુને પલાળી અને પછી જ એની kaju katli બનાવવાની. આ રસોઈયાની રીત છે, ઓરિજિનલ રીત છે. હવે જુઓ અહીંયા 3-1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હજી આને આપણે થવા દઈશું અને આને આપણે સતત હલાવતા જ રહેવાનું છે. અને ખાસ કરીને આપણે જાડા તળિયાવાળી કઢાઈ અથવા નોનસ્ટિક કઢાઈનો જ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને ચોંટી ના જાય તળિયે. હવે 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે એટલે હું આ થોડું મિશ્રણ લઈ અને ચેક કરી લઉં. અને એ મિશ્રણ ઉપર આપણે જલ્દી આમ ફૂંક મારીને ચેક કરી લેવાનું જલ્દી. અને હજી ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખી છે અને આને હું હલાવતી રહીશ. આપણને આમ જોઈને ખ્યાલ આવે કે હજી આ થયું નથી, પણ એમ છતાં આપણે ચેક કરી લેવાનું. જો આંગળી સાથે ચોંટી જાય છે અને આવી રીતે કરીએ તો પણ હજી બરાબર નથી થયું અને હજી વધારે ગરમ છે. એટલે જો હવે થોડું ઠંડુ થયું એટલે જોઈ લઈએ. જો હજી આ નથી થયું, હજી આંગળીમાં ચોંટેલું જ રહે છે, એટલે હજી આને આપણે થવા દેવાનું છે. એટલે હજી હું ગેસની મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ જેવું થવા દઈશ અને પછી ચેક કરીશ. અને જે કાયમ બનાવે એને તો ખ્યાલ આવી જાય કે હવે થઈ ગયું છે, પણ જે ક્યારેય નથી બનાવીને એને આવી રીતે 4 મિનિટ થાય એટલે ચેક કરી લેવાનું, પછી 2-3 મિનિટ થવા દેવાનું, પછી ચેક કરવાનું, એવું રીતે કરી લેવાનું. હવે બીજી 3 મિનિટ પછી આપણે થોડું મિશ્રણ લઈ લીધું છે અને હવે ગેસની ફ્લેમ મેં સ્લો કરી દીધી છે. અને જો હવે અહીંયા ગોળી વળે છે એટલે હાથ સાથે ચોંટતું પણ નથી. એટલે હવે આપણે ગેસ બંધ કરીને કઢાઈને ઉતારી લેવાની. જો આ પહેલાંનું બતાવું તો એ હજી જો એવું જ છે. એટલે આવું મિશ્રણ આપણું રહી ગયું હોય ને તો એ kaju katli સેટ ના થાય. જો હવે આ જો છે ને, એટલે બસ આટલું જ આપણે ધ્યાન રાખવાનું છે આ મીઠાઈમાં, બાકી કાંઈ જ અઘરી નથી.
આને ગેસ ઉપરથી ઉતારી લઈએ ને કઢાઈને, તો કઢાઈ તો ગરમ હોય જ, એટલે 1 મિનિટ માટે એને હલાવતા જ રહેવાનું છે. અને કઢાઈમાં પછી આવી રીતે આમ ફેલાવી અને 2-3 મિનિટ ઠંડુ થવા દેવાનું છે. હવે આ ઠંડુ થઈ ગયું છે, તો આને આપણે પ્લાસ્ટિકની શીટ પર લઈ લઈશું અને કઢાઈમાં જે પણ ચોટેલું છે એને આપણે ચમચીથી ઉખાડી અને બધું લઈ લઈશું. અને આ થોડું ગરમ હોવું પણ જરૂરી છે, એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે નહીં રહેવા દેવાનું, થોડું ગરમ પણ હોવું જોઈએ. અને પછી આપણે પ્લાસ્ટિકની શીટ આવી રીતે કરી અને આને આપણે થોડી વાર માટે મસળી લઈશું. જેમ આપણે ચોખાના પાપડ બનાવતા હોય અને એના લોટને આપણે કેવી રીતે મસળીએ છીએ એવી રીતે, પણ આ એકદમ સ્મૂથ જ છે એટલે આને વધારે મસળવું પણ નહીં પડે. એની શાઇનિંગ જોઈને જ તમને ખ્યાલ આવશે કે એની શાઇન કેવી સરસ છે. એકદમ આ લીસું આપણું કાજુ કતરી માટેનું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જો, અને આ જ્યાં ઘી નથી લાગ્યું ને ત્યાં ચોંટી જાય તો આવી રીતે ચપ્પાથી ઉખાડી લેવાનું. અને આપણે બને ત્યાં સુધી એકદમ ચોરસ થાય ને એવી રીતે જ આને આપણે કરવાનું છે. જો આને વધારે વાર મસળવું પણ નહીં પડે. અને આવી રીતે ચોરસ જેવું કરી અને ઉપર આવી રીતે પ્લાસ્ટિક રાખી અને હાથથી જ આને ફેલાવી દઈશું. આ એકદમ સોફ્ટ છે એટલે હાથથી જ આમ ફેલાઈ જશે. જો આને ગરમ છે ને એટલે ફેલાઈ જશે. અને પછી આને આપણે તવેથાથી આમ બધી બાજુથી આમ ચોરસ શેપ આવે ને એવી રીતે કરી લઈશું, જેથી કરીને બધી કાજુ કતરી આપણી એના જે આપણો શેપ આપણે ડાયમંડ જેવો શેપ આપીએ છીએ ને એવી થાય. જો આપણે ગોળ વણીશું ને ગોળ રાખીશું ને આવી રીતે તો વધારે ટુકડા એવા થશે જે એકદમ આમ લંબચોરસ જેવા અથવા ડાયમંડ શેપ જેવા આપણે કહીએ છીએ ને એવા નહીં થાય એટલા માટે. હવે વેલણથી આને આમ લેવલ કરી દેવાનું અને આની થિકનેસ એટલી રાખવાની જેવી આપણે માર્કેટમાંથી લાવીએ છીએ ને કાજુ કતરી હોય છે ને એટલી. હવે જો અહીંયા કાજુ કતરી ઉપર આપણે ચાંદીનો વર્ક લગાવી દઈશું. પણ આપણે ઘર માટે ખાવા માટે બનાવતા હોય અને આપણા ઘરમાં ચાંદીનો વર્ક ના હોય તો એ લગાવવો જરૂરી નથી. તો અહીંયા ચાંદીનો વર્ક લગાવી દીધો છે. હવે આને ઠંડી થવા દઈશું અને પછી જ કટ લગાવીશું. એટલે આને જો 2 કલાક જેવું રહેવા દીધું એટલે ઠંડી થઈ ગઈ, આખું આમ ઊંચું થઈ જાય છે, આ વળતું નથી એટલે ઠંડી થઈ ગઈ છે kaju katli. હવે એને આવી રીતે કોઈ રોલરથી અથવા ચપ્પાથી આપણે કટ કરી લઈશું. તો એના પર મેં ઘી લગાવી દીધું અને સ્કેલની મદદથી આપણે એક સરખા પીસ કરી લેવાના છે. એટલે 1.25થી 1.5 ઇંચ જેટલું અંતર રાખી અને મેં આવી રીતે કટ લગાવી દીધા છે. એક વખત આપણે ઊભા કટ લગાવી દઈએ અને પછી આવી રીતે આપણે ક્રોસમાં કટ લગાવી દેવાના અને એ પણ 1.25થી 1.5 ઇંચ જેટલા અંતરે, એટલે આપણે kaju katli જેવા શેપની આ kaju katli તૈયાર થઈ જશે. તો જો તમને મારી આ kaju katli બનાવવાની રીત ગમી હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો. 100 ગ્રામ કાજુ લઈને બનાવજો. જો હું તમને kaju katli બતાવું, જો કેવી સરસ બની છે. એની થિકનેસ પણ એકદમ પરફેક્ટ છે અને એકદમ જો સરસ માર્કેટ જેવી જ kaju katli તમને દેખાય છે ને, એવો જ શેપ, ચાંદીનો વર્ક પણ લગાવ્યો છે અને એના જેવો જ ડાયમંડ આકાર. જો સરસ મજાની kaju katli તૈયાર થઈ ગઈ છે. એક તમને હું તોડીને પણ બતાવીશ એક ટુકડો. એટલે તમે જોયું ને, બહુ સરળ છે આ kaju katli ઘરે બનાવવાની. અને દિવાળી પર આપણે બહારથી જે મીઠાઈઓ લાવીએ, માવાની મીઠાઈ હોય એ તો આપણે બગડી જવાની બીક લાગે, ક્યારે બનાવેલી હોય એ આપણને ના ખબર હોય. જ્યારે kaju katli એવી છે કે આને બનાવીને રાખી દો એટલે આ લાંબો સમય સુધી સારી રહે અને બનાવવાની પણ એટલી સરળ છે, બગડવાની બીક નહીં, બધાને નાના મોટા બધાને ભાવે એવી આ kaju katli બને છે. તો તમે આ દિવાળી પર જરૂરથી બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.